પાટીદાર અનામત સંઘર્ષ સમિતિના મુખ્ય બે ચહેરા ભાજપમાં જોડાઈ ગયા છે. અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયાને સી આર પાટીલે કેસરીયો ખેસ પહેરાવી ભાજપમાં આવકાર્યા છે. થોડા સમય પહેલા જ હાર્દિક પટેલે પણ ભાજપમાં પ્રવેશ કર્યો હતો, ત્યારે પાટીદાર અનામત આંદોલનના મુખ્ય ત્રણ ચહેરાઓ ભાજપમાં ભળી ગયા છે. ગઈકાલે સુરતમાં યોજાયેલા કાર્યક્રમમાં બસો જેટલા પાસ કાર્યકર્તાઓ પણ ભાજપમાં જોડાયા છે. ત્યારે આવો સાંભળીએ આ મામલે ધાર્મિક માલવિયા, અલ્પેશ કથિરિયા અને સી આર પાટીલ શું કહી રહ્યા છે. પાટીદાર અનામત સંઘર્ષ સમિતિના અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા ભાજપમાં જોડાઈ ગયા છે. આંદોલન બાદ તેમણે આમ આદમી પાર્ટી જોઈન કરી હતી. જોકે બંને ઉમેદવાર તરીકે વિધાનસભાની ચૂંટણી પણ લડ્યા હતા, પરંતુ એકાએક જ તેમણે ગત અઢાર એપ્રિલના રોજ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું હતું. આજે બસો જેટલા પાટીદાર આગેવાનો સાથે ભાજપમાં વિધિવત અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયાએ પ્રવેશ કર્યો છે. માનગઢ ચોક, વરાછા ખાતે ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ખેસ પહેર્યો હતો. સાથે સાથે પાસની ટીમના સભ્યો પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. સી આર પાટીલે બંનેને ભાજપમાં આવકાર્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન ધાર્મિક માલવિયાએ કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી યુદ્ધ પુરુષ છે. ગુજરાતના પનોતા પુત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશની ખૂબ પ્રગતિ કરી છે. રાષ્ટ્રહિતની ભાવના સાથે અમે અહીં જોડાઈ રહ્યા છીએ. માનગઢ ચોક ખાતેથી અમારી શરૂઆત કરી હતી અને આજે પણ આ જ સ્થળેથી અમે રાષ્ટ્રવાદની વિચારધારા સાથે જોડાયેલા પક્ષના સારથી બની રહ્યા છે. જો કે ત્યાં ઉપસ્થિત અમુક લોકોએ જણાવ્યું હતું કે જે વ્યક્તિઓ ભાજપ વિરુદ્ધ કામ કરતા હતા તે આજે ભાજપમાં જોડાઈ ગયા છે. હવે તેમનો રાજકીય સફર કેવો રહેશે તે તો આવનારો સમય જ બતાવશે. ત્યારે આ સાથે ભાજપમાં જોડાયેલા અલ્પેશ કથિરિયાએ જણાવ્યું હતું કે જો આવનારા સમયમાં ભાજપ પાર્ટી કોઈ મોટો હોદ્દો આપશે તો સમજદારીપૂર્વક એ હોદ્દાનું કામ કરીશું અને આ પાર્ટી છોડવાનું મારું કોઈ અંગત કારણ નથી. જોકે અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા સાથે બસોથી પણ વધુ પાટીદાર યુવાનો ભાજપમાં જોડાયા છે. પાસ આંદોલન એટલે કે પાટીદાર આંદોલન વખતે ત્રણ ચહેરાઓ મુખ્ય રીતે ઉભરીને આવ્યા હતા, જેમાં હાર્દિક પટેલ, અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા સક્રિય નેતાઓ હતા. ત્યારે ત્રણે ત્રણ નેતાઓ જે પાટીદાર અનામત આંદોલન સમિતિના મુખ્ય ચહેરા હતા તે ત્રણે ત્રણ આજે ભાજપમાં જોડાઈ ગયા છે. ત્યારે લોકો સવાલ કરી રહ્યા છે કે હવે પાટીદાર અનામત આંદોલન વખતે આ ત્રણે ત્રણ લોકોએ સરકારનો વિરોધ કર્યો હતો, ત્યારે આ ત્રણે ત્રણ લોકો આજે સરકાર સાથે બેસી ગયા છે, તો આવનારા સમયમાં આ લોકોનું રાજકીય ભવિષ્ય શું? અને અમે મૂકેલો વિશ્વાસનો વિશ્વાસઘાત તો કરી જ નાખ્યો છે. આવા સવાલો ત્યાં ઉપસ્થિત લોકોએ કર્યા હતા.
અલ્પેશભાઈ સાથે ઘણીવાર મળવાનું થયું, બે હજાર બાવીસના ઇલેક્શનમાં પણ થયું, પણ એક વાત સ્પષ્ટ છે કે આજ દિન સુધી ન તો એમણે કોઈને કહ્યું કે ન તો મેં કોઈને કહ્યું કે હું એમને ઓળખું છું કે એમને મળ્યો છું. આ જે મનમાં રાખવાની વાત છે, આ જે ગુપ્તતા જાળવવી જોઈએ, આ જે નૈતિકતા છે એ બંને પક્ષે જળવાઈ અને એના કારણે એક ભરોસો બેઠો. અને જ્યારે એમણે મુકેશભાઈ એમ કાંતિલાલ એમની સાથે મને કહ્યું કે અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની ઈચ્છા રાખીએ છીએ, ત્યારે મેં ઉપર નેતૃત્વને પણ પૂછ્યું અને એમને પણ કહ્યું કે સરસ રીતે અમને આવકારવા જોઈએ. શ્રી અમિતભાઈ શાહ સાહેબે પણ તરત જ કહ્યું કે વાંધો નહીં, એમને પણ લઈ લો.
સમગ્ર સાથ સહકાર આપતા લોકો, અમારી ટીમ, સામાજિક કાર્યકર્તાઓ, રાજકીય કાર્યકર્તાઓ, સોસાયટીના પ્રમુખશ્રીઓ અને એનજીઓ અને સંગઠનના કાર્યકર્તા અને ઘણા બધા અમારા વકીલ મિત્રો આજ સાથે જોડાયા છીએ અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય અને આવનારા દિવસોમાં સમાજહિત અને રાષ્ટ્રહિતના કાર્ય કરીશું. પાર્ટી લોકસભાના કાર્યમાં વ્યસ્ત છે. પાર્ટીને જ્યાં પણ કાર્યકર્તા તરીકે જરૂર હશે ત્યાં અમે કાર્યકર્તા તરીકે અમારી ફરજ બજાવીશું અને પાર્ટી આવનારા દિવસોમાં કોઈ જવાબદારી સોંપી છે તો જવાબદારીનું પણ સનિષ્ઠાથી વહન કરીશું.
અલ્પેશભાઈ, એવું તો શું પરિવર્તન થયું કે એક સમયે તમે ભાજપની સામે હતા, હવે ભાજપની સાથે છો?
સમય, સંજોગ અને પરિસ્થિતિઓમાં ઘણા નિર્ણયો લેવાતા હોય છે. અમારી જે લડાઈ હતી એ લડાઈ અમે સમાજની મજબૂતાઈથી લડ્યા, સમાજને અનામત મળ્યું, સમાજને ઘણા બધા લાભો મળ્યા, સમાજને યોજનાઓનો આજ લાભ મળી રહ્યો છે.
છોડવાના કયા કારણો હતા?
આપ છોડવાનું કોઈ મારા વ્યક્તિગત કારણો નથી, કોઈ પણ મતભેદ નથી.
નેતૃત્વમાં જે રાષ્ટ્રહિતના નિર્ણયો લેવાઈ રહ્યા છે, ખાસ એમની કોઠાસૂઝ અને કુનેહથી આ દેશના પાંચસો વર્ષ જૂનો ભવ્ય રામ મંદિરનો પ્રશ્ન એ એમણે જ્યારે સોલ્વ કરી અને આ દેશમાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ કર્યું છે, આવી રાષ્ટ્રલક્ષી વિચારધારાથી પ્રેરાઈને આજે અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છીએ.
ધાર્મિકભાઈ, આ
આમ આદમી છોડવાનું કોઈ એવું ખાસ કારણ નહોતું, પરંતુ મેં કીધું એમ કે આ દેશમાં એક પછી એક જે પ્રકારના રાષ્ટ્રહિતના નિર્ણયો લેવાઈ રહ્યા છે.
Bureau report, S twenty four news, Surat.